તમારું?
કલ્પેશ કુમાર ચીમનભાઈ પરમાર.
ક્યાં રહેવાનું?
ઉત્તરસંડા, ઈચ્છાપુરા.
શું આખી ઘટના શું બની તમારે?
અમે 2 દિવસ 10 દિવસ પહેલાં આવ્યા હતા એ લોકો ચોરી કરવા, ભેંસો કે એવું કંઈક બકરા ચોરી કરવા આવ્યા હતા રાતે 3-4 વાગે. તો અમે એમને પકડ્યા હતા અને એમને માર્યા હતા. એની હિસાબે મને અત્યારે એ લોકોએ ઉઠાવી લીધો હતો. જ્યારે હું જોબ પર હતો ત્યાંથી ઉઠાવી લીધો મને બહાર રસ્તામાંથી, અને ત્યાંથી મને બહુ દૂર દૂર લઈ ગયા અને ત્યાં આગળ જઈને મને બહુ માર્યો છે. ગાડીમાં બહુ માર્યો છે, હોકી સ્ટીક ને પંચ ને એવું લઈને બહુ માર્યો છે મને.
કોણ હતા એ લોકો, ખબર કઈ ના હતા?
કઈના હતા એ તો ખાંડના હતા એવું કહે છે.
કેટલા જણા હતા?
6 જણા જેવું હતું.
શું તને શું કહીને માર કર્યો? શું કહેતા હતા શું
ત્યાં વિડીયો બનાવી ત્યાં મને માર્યો હતો એમ. મેં કીધું, મેં કહ્યું ભાઈ તમે રાતે 4 વાગે આવ્યા હતા એટલે અમે તમને પૂછ્યું હતું. પહેલાં અમે એમને પૂછ્યું હતું કે ભાઈ શું થયું એમ, કેમ આવ્યા તમે? તો એટલે કે હું અહીંયા આ રીતે આવ્યો ને અમને હોમો થયો ને એવું બધું કર્યું. તો પછી એણે કબૂલ્યું કર્યું, અમે થોડો માર્યો પછી એણે કબૂલ્યું કે ભાઈ અમે ચોરી કરવા આવ્યા હતા અહીંયા આગળ.
તને કઈ જગ્યાએ લઈ ગયેલા?
મને રિયલથી નીકળ્યો, હું લક્ષ્મી સ્નેક્સથી નીકળ્યો, ઉત્તરસંડા આવતો હતો, ત્યાં આગળ યામાહા શોરૂમની સામેથી મને ઉઠાવ્યો.
એ લોકો કઈ ગાડી હતી એવું કઈ ખબર?
Swift Dzire.
Swift Dzire.
હા,
ચોરી કરવા એ લોકો કઈ જગ્યાએ?
કે ઈચ્છાપુરા.
ઈચ્છાપુરા ચોરી, એટલે ભેંસો ચોરી કરવા.
હા, કબૂલી તું બકરા ચોરી કરવાનું, ભેંસો ચોરી કરતા અમે કરીએ જ છીએ એમ. અને આજે બી ભાઈ બોલ્યા હતા કે અમે એ જ ધંધો કરીએ છીએ, ખાડ આખો અમારો એ જ ધંધો કરે છે, અને તું જઈને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરીશ તો તારા ઘરને ઉઠાઈ લઈશ એમ, બીજા 4-5 જણા જે મારવાના છે એમને મારીશ.
હવે પોલીસને જાણ કરી પછી?
મેં હા પોલીસને જાણ કરી મેં.
શું નામ તમારું?
પરમાર નરેન્દ્ર.
ક્યાં રહેવાનું?
હું ઈચ્છાપુરા એસએન સ્કૂલની સામે રહ્યો.
શું આખી ઘટના શું બની?
આ પહેલાં 10 દાડા પહેલાં આવી ઘટના બનેલી રાત્રે 3-4 વાગે. ત્યાં પોલીસને હોપેલા, પણ આની રીના કારણે આમાં અંગાત જોબ કરે છે રિયલમાં. અમે 5 વાગે છૂટ્યા તો પાછળ ગાડી આવી અને ગાડી સીધી ડિવાઈડરમાં અમને ઘાલી દીધા. ઘાલીને સીધા મારા માર કરી અને સીધો ગાડીમાં ઘાલી દીધો. હવે ગાડી પાછળ નાઠ્યો હું, પણ તો ગાડી ગાય ગા ગતી રહી. ફરી અહીંયા એફઆઈઆર લખાવડાવી.
એ લોકો કેટલા જણા હતા?
5 જણા હતા
મને કેટલા વાગે ઉઠાવ, કેટલા વાગે છોડ્યો?
અને 5 ને 15 કે એવું થયું.
આજે સાંજે?
આ સાંજના, આજના 15એ
હા, તો પછી આવ્યો કેવી રીતે?
આવ્યો. એને કદાચ એવું કહે છે કે ત્યાં મૂકી ગયા મરીડા બાબર, અહીંથી રિક્ષામાં આવ્યો. પછી ઘરેથી અહીં લાવ્યા.
બધી ઘટનાની જાણ કરી, પોલીસને જાણ કરી?
પોલીસને જાણ કરી, એફઆઈઆર બી લખાવી.
એ કોણ હતા, એમનું નામ તને ખબર?
નામ નથી ખબર.
શું કહેતા હતા શું એ લોકો?
એ લોકો એવું કહેતા હતા કે મારીશું બધાને.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે. અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે. છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.